હેલો ફ્રેન્ડ્સ, તો
हे प्रभु, हे प्रભુ, हे हરિ રામ કૃષ્ણ।
હેલો ફ્રેન્ડ્સ, તો હમણાં એક્ઝામ હતી, તેના કારણે હું વિડીયો બનાવી નહોતો શક્યો, એટલે આજે ઘણા સમય બાદ આપણે વિડીયો બનાવીએ છીએ. અને આજે રાતના 10 વાગ્યા છે અને આજે આપણે જશું દિવાળીની શોપિંગ કરવા, એટલે કે ફટાકડા લેવા. તો આપણે જશું ફટાકડા લેવા ગાયત્રી ફટાકડામાં, જે ટોલ નાકા પાસે આવ્યું છે. તો ચાલો હવે જઈએ. તો આજે અમે આવી ગયા છે દિવાળીની શોપિંગ કરવા, એટલે કે ફટાકડા લેવા. તો હવે ફટાકડાની શોપિંગ કરી લીધી છે. તો હવે અમે ફટાકડા લઈને આવી ગયા છે ઘરે અને આપણે લીધા છે એટલા ફટાકડા. તો કાલે આપણે નિરાતે જોઈશું બધા ફટાકડાની એક એક આઈટમ. અત્યારના રાતના 12 વાગ્યા છે એટલે તો ગુડ નાઇટ, બાય. તો હવે આપણે બધા ફટાકડા ગોઠવી લીધા છે, તો ચાલો તમને પણ બતાડું. તો આ છે ઘંટી, દેરાણી જેઠાણી છે, પોપ પોપ, ફ્લેશ લાઇટ, ગોલ્ડન વિસલવાળા ફુવારા, પેન્સિલ, ફૂલઝર, ફ્લાવર પોટ, સ્કાય શોટ અને આ છે કોઠી ફુવારા અને આ છે આપણા રોકેટ. તો આપણે આ વર્ષે નવી આઈટમ વધારે લીધી છે અને સ્કાય શોટ નથી લીધા, કારણ કે સ્કાય શોટ જોઈએ એવા ફૂટતા નથી. તેની જગ્યાએ આપણે ઉપર જઈને ફંક્શન થાય તેવા રોકેટ લીધા છે. તો ચાલો હવે દિવાળીમાં મળશું. હેપી દિવાળી એડવાન્સમાં.